Guys, welcome back to our new vlog. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો. આપણી જો હવારના પોરમાં પડી ગઈ હતી હવાર સવારમાં મસ્ત જો હાલવા નીકળી ગયા છે અત્યારના પોરમાં, નાસ્તો બાસ્તો કરીને. હવે અત્યારના પોરમાં તો શું હોય, બાકી જો તડકાનો અનુભવ લઈ થોડો ઘણો મસ્ત સવાર સવારમાં શિયાળાની. આપણો વિચાર એવો હોય કે એક ચેલેન્જ લેવો હે, વાડીએ 24 કલાક રહેવાનો. તો તમારું શું કેવું, કોમેન્ટમાં કહી દો તો ખબર પડે. વધારે વોટ હશે યસનો તો આપણે એ ચેલેન્જ પૂરો કરશું. સારું હાલો, બન્યા રહેજો વ્લોગમાં આગળ. સબસ્ક્રાઈબર ભાઈ પાછા આવી ગયા, નાના નાના સબસ્ક્રાઈબર બીજી વાર. શું નામ તમારું?
શિવમ દાપડા.
શિવમ દાપડા ભાઈ પાછા આવી ગયા. મને કઈ વિડીયો ઉતારો, મેં કીધું લઈ લે, એમાં શું. હવે આપણે આવી ગયા હતા આઈટીઆઈ, આપણે આપણા પેરું ગાણું જાય બહાર બેઠા એ બધા ચર્ચા વિચારણા હાલે હે. પછી અંદર થોડીક વાર પછી જાઉં. જો રૂમ બૂમ ચાલુ થઈ ગયા છે અને અમારે યુટ્યુબમાં વિડીયો નેટ કે આવતું નથી અને બ્લોગ મૂકવા મૂક્યો હે, પણ અહીંયા નેટ અહીંયા અમારે આવતું નથી. એટલે લીધે જો અમે નીચે જઈએ, અમારે નીચે ટાવર હશે, બાકી અત્યારે તો કઈ હા નહીં. અચ્છા વેલા છોડી દીધા ગાઈસ. અને જો હવે જઈ ઘર બાજુ મેં તો સુમિત પગોળા, વારિસ શાહ અને ઓલો બંકો અમારો અરડે વાળો.
અરડેનો બંકો જાય હો ભાઈ.
તો
જાય એડેનો બંકો.
આમાં અમારું ઓલું ફિટ કર્યું હોય ગાઈસ, તો અમારા પગ હાલે ને એટલે આ લાઈટ ચાલુ થઈ જાય ઓટોમેટિક. જો અહીંયા સેન્સર ફિટ કર્યું, અહીંયા કીધું મોબાઈલ સાહેબ બંધ રાખવાનું, ના આપણે મોબાઈલ ચાલુ છે. તો બહાર નીકળી જાય, લીધા ચશ્મા અને નીકળી ગયા જો બાર બાજુ. અને આપણી જો ભાઈબંધની ગાડી ડ્રોપ કરી લીધી એને, હવે પિકઅપ કરી અને અમે હાલી જવું. જો આ અમારો શોખીન જીવડાય નંબર લીધો છે એનો, કેટલાનો લીધો?
2700 રૂપિયા છે.
ખાલી 2700 રૂપિયા થયા. વધારે તમે રહ્યો ને એટલે એક્સપેક્ટેશન રાખતા નહીં, કેમ કે 2700માં કામ પૂરું થતું હોય ને તો અમે 700 રૂપિયા વધારે ન દે એવા માણસો છીએ અમે.
ચીકણા.
ચીકણા માણસો. અમુક હોય નંબરના શોખીન, અમારા આવા નંબરના શોખીન. હાલો હવે એવું ઘર બાજુ અમે લોકો જગ્યાએ ત્રણ જણા. જો અમારો ભેગો બીજો બંકો અમારી ભેગો આવી ગયો અહીંયા, અને અમે બે બંકમાં તો હોય આપણે લઈ જવા કેવલ હોય એટલે ભાઈ આપણે ઉપાધિ ન હોય. કોક જગ્યાએ ન આવ્યો હોય તેથી આપણે રજા રાખીએ. હું થોડી ઘણું હાલ્યા રાખે ને આજે આપણો કેવલ.
જો જેટલી સ્પીડમાં ગાડી હાલે ને એટલી સ્પીડમાં લાઈક ને સબસ્ક્રાઇબ થવું જોઈએ તો મજા આવે અમને. તમે એટલા જ મજા જો વિડીયો જોઈને પેલો એમાં અમને થોડી મજા આવે.
અને આ જો અમારી કોર્ટ છે, તમે કેસ બેસ લડવા આવો તો મને ફોન કરતા ને હો. ભાઈ મને તમારી હારે ફિટ કરી દે.
અને આ બાજુ પોલીસ સ્ટેશન, ઈ બાજુ મને ફોન કરતા નહીં તમે. વળી મને તમારી અરે હારો હાર લઈ ગયા. હું અત્યારે સ્ટુડન્ટ તો ઓલાના મને દાઢી બાઢી આવતી હોય તો તમે મને નાનો જ સમજજો, મોટો સમજતા નહીં ક્યાંક.
થોડીક દાઢીની ગ્રોથ વધી ગઈ એટલે.
દાઢીની ગ્રોથ વધી ગઈ, અમારામાં ગ્રોથ વધી ગઈ છે, બીજું કઈ નહીં.
પોલીસ સ્ટેશન જોઈ લો ભાઈ.
અને પોલીસ સ્ટેશન જોઈ લ્યો તમે. એટલે કૃપયા કરીને મને ના ફોન કરતા તમે એકચ્યુઅલી તમારી લપમાં, ફરી તમારી લપમાં હોય ભેગો થઈ જાય સામે. અને મારે તમારી જેમ આવી જાવ માય એટલે હા, કામકાજ પડે તો બે ઝીઝક બેસીએ જ આપણે આવી જાવ અંદર હોટલ સાંકળી પર નહીં, બરોબર? કોના મૂકી ગયું.
હાલો ભાઈ.
હાલો ભાઈ, આવી જાઓ.
હેલો ભાઈ, સબસ્ક્રાઇબ, લાઈક.
એક બંકાને મૂકી દીધો અને હવે અમે જવું મારા ઘરે. ખૂબ આભાર કેવલભાઈ તમારો. હાલો મળીએ હવે.
એમાં હું.
હાલ્યો ચશ્મા તમારા મફતના, મારા નથી કે હું આયરો લેતા જાય. હારું હાલો મળીએ હવે પછી.
હા.
ચલો આપણે હવે જવું આપણા ઘર બાજુ. ગાઈસ, બપોર વચારે તો પછી હું એમાં નીંદર આવી ગઈ હતી, થાકી ગયો હતો ને સવારના પોરમાં, એટલે હુઈ ગયો હતો, એટલે કાંઈ પછી વિડીયો કઈ ઉતાર્યો નથી. જો અત્યારના પોરમાં પછી આપણે રાત પડી ગઈ હતી અને આજે આપણે જવાનું એક બર્થડે પાર્ટીમાં અને એક પાર્ટી બી છે. મારા બેન છે ને એ એમાં એક તાલુકામાં રહ્યું ને મંત્રીની નોકરી એને આવી ગઈ છે, એટલે ત્યાં જવાનું છે આજે, ત્યાં પાર્ટી છે. પછી મારા ભાઈના છોકરાની બર્થડે પાર્ટી છે. અને આપણે જો આપણું સેટઅપ છે, કોઈ ન હોય ત્યારે આમ કરીને વિડીયો ઉતારી લે આપણે. આપણે હું નાના માણા રહ્યા, કોઈ આવે કે ન આવે, આપણે તો આપણી રીતના હું ચાલુ રાખવું પડે. એટલે જો મેળી માથે આમ વિડીયો ઉતારી લે. સારું હાલો, બે ત્રણ કામ હે, કામ પતાવી દઉં પછી કંઈક મળી હમણાં. હવે જઈ રહી આરતી કરવા. બે દિવસથી તો આરતી કરવા જતા હતા પણ એમાં સીન નહોતા લઈ શકતા, એટલે હવે આરતી કરવા જઈ. હવે આરતી પૂરી કરીને હવે જાવું મંદિર બાજુ. એ બાજુ એ બધું રાખ્યું પાર્ટી ની બધું આયલા જઈએ એકલા એકલા. હવે આગળ બન્યા રહેજો વ્લોગમાં. હવે પછી આગળ જઈને ત્યાં જઈને દેખાડું બધું. એ જો ગઈશ એ બાજુ મંદિરે અમારા જીવન મંદિરે રાખ્યું, આગળ દેખાડું.
પંકજ હેલાવે.
પંકજ.
એ વાય પંકજ હેલાવતા, અમે પંકજ કઈ ગોતતા હતા. આમાં હા, આમાં.
આ કોણ? ગયા હતા birthday party. જો આ બધી કામકાજ ચાલુ છે ના જો.
એક નંબર છે.
અમારા જીવન દાદાનું મંદિર છે. જમવા બેહી ગયા ગાઈસ.
નવરા થઈ ગયા જો આ અંશુ ડોન અમારો, ના ભાઈ આપણો અંશુ ડોન, લવલી ગેંગ માણસો.
ઈ વાત ખોટી હો ભાઈ.
સારું હાલો, બની રહેજો વ્લોગમાં તમે. મંદિરની બહાર નીકળી ગયા હતા અને હવે જઈ ગામમાં બાજુ, પછી હમણાં થોડી વારમાં મળી પાછા. પછી રમવાનું તો એમાં કેન્સલ રાખ્યું હતું. એટલે જો આ મારા માસીની મેળીએ, મારા માસીના ઘરે હું આજે બેવું આવી ગયો હો. મેળીમાં તો જો આપણે બેઠા છીએ એકલા, મસ્ત પવન હવા બવા લઈ અને આગળ પછી હમણાં ઘર બાજુ જાવું, ઘર બાજુ આવેલા જાય, પછી આવો ઘડીક વાર અહીંયા બેસીશું અને પછી ઘર બાજુ આવેલા જાવું. પછી ત્યાંથી તો હું મારા ઘરે આવી ગયો હતો અને આ આપણો રૂમ છે, જો તમે. પર્સનલ રૂમ તો અત્યારે નથી, કેમ કે અમારે બે નહીં છે એક, એટલે અત્યારે તો પર્સનલ નથી. મારો જ રૂમ છે. આગળ જતા ઘર જ આખું મારું, કેમ કે હું તો એકનો એક જ છું, ભાગ પાડવામાં તો કોઈ છે નહીં. ત્રણ બેન છે મારી બસ, એટલે આપણું જ છે આગળ આ ઘર. હજી હમણાં જ બનાવ્યું છે. આવો કોક દી મુલાકાત કરવા. સારું હાલો, હવે જવું બહાર બાજુ. ફોન જો ભેરો થઈ ગયો, આપણે એની માથે સવારી લઈ લીધી. જો આ કઈ ઘટા, હાલો જોન, હાલો મંડો. એની માથે બેહો એટલે અનોખો જ આનંદ ભેરો થાય. જો અરે જોન સવારી તો કરાવી, હાલ તો થઈ ગઈ હેલા. આ તો હવે નહીં બેહવા દે ભાઈ, હવે રેવા દો, વધારે કોશિશ નથી કરવી. એને બિયાડવો હોત તો હમેથી જ બિયાડ લીધો હોત. જો ને બિયાડવો નથી તો આપણે બેવું નથી હવે. હવે ઘરે તો આવી ગયા હતા અને હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરવો. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ કાલના બ્લોગમાં.